Vadodara કમાટી બાગની 145 વર્ષ જૂની ઘડિયાળની જાળવણી કોર્પોરેશન તેમાં કરવામાં ફેલ ગયું છે. વડોદરામાં 145 વર્ષથી કમાટી બાગની શોભા બનેલી ઘડિયાળ બંધ હાલતમાં છે. ગાર્ડન ડેવલપમેન્ટ માટે કરોડો રૂપિયા ખર્ચવા હોવા છતાં કોઈ તેની દરકાર લેવાઈ નથી. વર્ષો બાદ ઐતિહાસિક ઘડિયાળના કાંટા છૂટા પડી ગયા છે. તો મુલાકાતીઓ માટે પણ આ જે ઘડિયાળ હતી તે આકર્ષણનું કેન્દ્ર હતી, પરંતુ 3 મહિનામાં મશીન મંગાવી હવે ચાલુ કરવામાં આવશે તેવું કોર્પોરેશનના અધિકારીઓ કહી રહ્યા છે.
તો સયાજીરાવે બનાવી આ ઘડિયાળ છે, 145 વર્ષ જૂની છે એન્ડ ઘણા ટાઈમથી આ ઘડિયાળ બંધ છે, તો એને ચાલુ રાખવી જોઈએ, કારણ કે અહીંયા ઘણા બધા મતલબ વિઝિટર આવે છે, દૂર દૂરથી આવે છે એન્ડ સ્કૂલમાંથી એન્ડ કોલેજોમાંથી પણ પિકનિક માટે અહીંયા આવે છે, તો આ ઘડિયાળ ચાલુ હોવી જોઈએ.
ઘડિયાળ ખાસી જૂની છે, જ્યાંને કમાટી બાગ બન્યું ત્યારની છે. તો મતલબ જ્યાં નવા નવા ટુરિસ્ટ આવે છે, પછી બાળકો આવે છે જોવા માટે, એના ઘડિયાળ બંધ હોય છે. તો મતલબ આ જે કમાટી બાગના જે કર્મચારીઓને એમ છે, એમને મારી એટલી નિવેદન કે આ ઘડિયાળ ચાલુ કરાવે તે.
આ ઘડિયાળ અમે નાનપણથી આ જોવા આવીએ છીએ ઘડિયાળ. તો મેઇન એટ્રેક્શન એક કહી શકાય કમાટી બાગનું કે આ ઘડિયાળ છે, અને અત્યારે વર્ષોથી આજે ચાલતી નથી, તો એ અંગે કોર્પોરેશન થોડું ધ્યાન દોરવું જોઈએ. જે એમના ઉચ્ચ અધિકારીઓ છે એમને આ બાબતે ઇન્ફોર્મેશન લઈને કે શું પ્રોબ્લેમ છે અને એને સોલ્વ કરવો જોઈએ.
ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું થાય, એમાં ખર્ચો થાય ત્યાં સુધી કોર્પોરેશનને ઇન્ટરેસ્ટ હોય છે, એના પછી નિભાવણી નથી થતી. કમાટી બાગ Vadodara શહેરનું ફેફસું ને ઓળખ છે અને સાથે જે કમાટી બાગમાં ઘડિયાળ છે, ફ્લોર ક્લોક, કદાચ એક યુનિક પહેલું છે અને અનેક વિઝિટર્સ, ટુરિસ્ટો, નાના નાના ભૂલકાઓ આજુબાજુના ગામોમાંથી, અનેક શહેરોમાંથી આ વિશેષતા જોવા આવે છે. પણ ઘણા સમયથી આ ઘડિયાળ બંધ છે, એની નિભાવણી સુદ્ધા પ્રોપર નથી થતી. પહેલાં જે કલાત્મક રીતે અને જે એનું ગાર્ડન આજુબાજુ ડેવલપ થતું હતું, ક્યાંક એમાં બી હવે ઉણપ દેખાય છે. ઓવરઓલ તમે જોશો તો કમાટી બાગમાં જે ટ્રીઝની ક્વોલિટી હતી, પ્લાન્ટ્સને સ્પીશીઝની વેરાયટી હતી, તમામમાં ડિટોરિએશન જોવાઈ રહ્યું છે. ત્યારે હવે આ બાગ પર પ્રોપર નિભાવણી થાય એ ખૂબ અગત્યનું છે.
કમાટી બાગનું જે આકર્ષણ કહેવાય એ ફ્લાવર ક્લોક હતી, એ ક્લોક બગડી જવાથી એની મશીનરી કાઢી લેવામાં આવી છે અને આગામી 3થી 4 મહિનામાં યોગ્ય કંપનીને કોન્ટ્રાક્ટ આપી અને આ ઘડિયાળ પુનઃ કાર્યરત થાય એ દિશામાં કાર્યવાહી ચાલી રહી છે અને આગામી 3થી 4 મહિનામાં આ ક્લોક ફરી ચાલુ થઈ જશે.
Vadodara શહેરના કમાટી બાગમાં આવેલી ઐતિહાસિક 145 વર્ષ જૂની જે ઘડિયાળ છે તે છેલ્લા કેટલાય સમયથી મંદ હાલતમાં છે. જોકે થોડા દિવસ અગાઉ જ કોર્પોરેશન દ્વારા કમાટી બાગના જે 145 વર્ષ થયા તેની ઉજવણી કરવામાં આવી, કરોડો રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો, પરંતુ આજે કમાટી બાગની અંદર ઐતિહાસિક ઘડિયાળ જે લોકોની અંદર આકર્ષણનું કેન્દ્ર બનતી હતી તે ક્યાંક ને ક્યાંક છેલ્લા કેટલાય સમયથી બંધ છે.
કોર્પોરેશન ક્યાંક ને ક્યાંક આ જે ઘડિયાળ છે તેની જાળવણી કરવામાં નિષ્ફળ નીવડ્યું છે. કરોડો રૂપિયા કોર્પોરેશન દ્વારા ખર્ચો કરવામાં આવે છે, પરંતુ આજે ઐતિહાસિક વસ્તુઓ સાચવવાની વાત આવે ત્યારે કોર્પોરેશન ક્યાંક ને ક્યાંક પાછી પાની કરી હોય તેવું લાગી રહ્યું છે. જોકે કોર્પોરેશન દ્વારા જે 3 મહિનાની અંદર આ ઘડિયાળનું મશીન છે તે લાવશે તેવી વાત કરવામાં આવી, પરંતુ હવે ક્યારે આ જે ઘડિયાળ છે તે ચાલુ થાય છે તે જોવું રહ્યું. ગાયકવાડી શાસન વખતની જોકે આ ઘડિયાળ છે અને છેલ્લા કેટલાય સમયથી બંધ છે. જોકે દૂર દૂરથી વિદ્યાર્થીઓ હોય, પ્રવાસીઓ હોય અથવા તો જે ટુરિસ્ટો હોય તે આ ઘડિયાળ જોવા માટે આવતા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ ઘડિયાળ બંધ હોવાના કારણે લોકોને પાછું ફરવું પડે છે. આપ જોઈ શકો છો તે રીતે આ જે કમાટી બાગના દ્રશ્યો છે અને કમાટી બાગમાં આવેલી આ ઘડિયાળ છે તે છેલ્લા કેટલાય સમયથી બંધ છે. પ્રવાસીઓ ક્યાંક ને ક્યાંક વિલા મોઢે ઘડિયાળ જોયા વગર પાછા ફરી રહ્યા છે. છેલ્લા જે લોકો છે તે ક્યાંક ને ક્યાંક આ ઘડિયાળ જોવા માટે સ્પેશિયલી કમાટી બાગમાં આવતા હોય છે. ઘડિયાળ છે તે ખૂબ જ આકર્ષણનું કેન્દ્ર બનતી હોય છે, પરંતુ બંધ હોવાના કારણે લોકો ક્યાંક ને ક્યાંક નિરાશ થઈને પાછા ફરી રહ્યા છે. ત્યારે કોર્પોરેશન દ્વારા પણ દાવો કરવામાં આવ્યો છે કે 3 મહિનાની અંદર આ જે ઘડિયાળ છે તે ચાલુ થઈ જશે. ત્યારે હવે કોર્પોરેશનનો આ દાવો કેટલો સાચો પડે છે તે જોવું રહ્યું. કેમેરામેન લીકે સોલંકી સાથે અલ્પેશ સુથાર, Gujarat first, Vadodara.